નવસારી જિલ્લામાં બીલીમોરા શહેર ખાતે વિવિધ પ્રકલ્પોના લોકાર્પણ તેમજ ખાતમુહૂર્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ cr પાટીલની ઉપસ્થિતિમાં રાજ્યના નાણામંત્રી અને નવસારીના પ્રભારી મંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. નવસારી જિલ્લાના બીલીમોરા શહેરમાં પાછલા ઘણા વર્ષોથી દેરાસર ખાતે રેલવે ઓવરબ્રિજની માંગણી હતી, જે હવે પૂર્ણ થઈ છે. દેરાસર ખાતે કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલા રેલવે ઓવરબ્રિજ તેમજ બીલીમોરા નગરપાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા પાર્ટી પ્લોટનું લોકાર્પણ અને પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ 364 જેટલા ફ્લેટનું ખાતમુહૂર્ત તેમજ ચીખલી તાલુકાના પીપલગણભાથી આમધરા મોગરાવાડી જતા માર્ગ ઉપર આવેલા ખરેરા નદી પર બનનાર બ્રિજનું ઈ ખાતમુહૂર્ત પ્રદેશ ભાજપ અધ્યક્ષ અને નવસારીના સાંસદ cr પાટીલની ઉપસ્થિતિમાં રાજ્યના નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત લોકોને સંબોધતા પ્રદેશ ભાજપ પ્રમુખ cr પાટીલે modi સરકારની ગેરંટીની વાતો કરી નવસારીના યુવાનોને રોજગારી માટે surat અને અન્ય જિલ્લામાં ન જવા પડે તે માટે અદ્યતન પીએમ મિત્રા પાર્ક નવસારીમાં pmmodi દ્વારા મંજૂર કરવામાં આવ્યું છે. 70,000 જેટલા યુવાનોએ રોજગારી મળશે, જેનું ખાતમુહૂર્ત પણ આવનારા જાન્યુઆરીમાં કરીને તેનું કામ શરૂ કરવામાં આવશે તેવું જણાવ્યું હતું.
નમસ્કાર મિત્રો, આજે બીલીમોરા મુકામે gujarat રાજ્યના આદરણીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના હસ્તક 364 જેટલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના પ્રકલ્પનો ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આરઓબી જે ઘણા સમયથી એની માંગણી હતી એનું કામ પૂર્ણ થતાં આજે એને પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. નદી ઉપરનો એક બ્રિજ છે એ પણ ખુલ્લો મૂકવામાં આવ્યો. અને પાર્ટી પ્લોટની જે એક માંગણી હતી કે લોકોને લગ્ન માટે હવે નગરની અંદર વ્યવસ્થા થતી નહોતી, અવ્યવસ્થા સર્જાતી હતી, એના માટે આ પાર્ટી પ્લોટની માંગણી પણ નગરપાલિકાએ પૂર્ણ કરી. આ રીતે આરઓબી અને નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે યોજવામાં આવેલા ચાર કાર્યક્રમ દ્વારા બીલીમોરા નગરના લોકોને સુવિધા પ્રાપ્ત થાય એના માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. એમાં રાજ્ય સરકારમાંથી શ્રી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ, અહીંયા ધારાસભ્ય શ્રી નરેશભાઈ, રાકેશભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, એમના દ્વારા આ કાર્યક્રમને ઓપ આપવામાં આવ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ modi સાહેબે જે મોદીની ગેરંટીની વાત કરી છે અને એમાં જે રીતે આખા દેશમાં લોકો એમનામાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે, એના કારણે લોકોની સુવિધા, એની અગવડો પહેલાંથી સમજીને અગવડો દૂર કરીને એને સુવિધા આપવા માટે અનેક યોજનાઓનો લાભ એને મળે એના માટે modi સાહેબ જે રીતે ગેરંટી આપે છે, લોકોને એનામાં જે રીતે વિશ્વાસ પડ્યો છે, એ રીતે અમારી ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અમારી પણ ફરજ બને છે કે modi સાહેબની ગેરંટીને પૂર્ણ કરવા માટે અમે પણ ખડે પગે તૈયાર છીએ અને modi સાહેબની આ ગેરંટીને પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છીએ. ધન્યવાદ.
Bureau report, S9 news, Navsari.